જૂનાગઢમાં ભાજપના વધુ એક નેતાનો વાણી વિલાસ સામે આવ્યો. કેશોદ ખાતે યોજાયેલા સભામાં નેતા ભાન ભૂલ્યા હતા, જેમાં ધારાસભ્ય જીતુ વાઘાણીએ વાણી વિલાસ કર્યો હતો. કેટલાક લોકો બબૂચકોની સરકાર બનાવવા ઈચ્છી રહ્યા છે. ભારત વિરોધીઓ દેશની ચૂંટણીમાં સક્રિય થયા છે. કેશોદના ચૂંટણી સભા દરમિયાન આવું નિવેદન આપવામાં આવ્યું હતું.
ઘણાને એમ થાય છે ને સિક્કાની બે બાજુ હોવો જોઈએ, પણ ધર્મમાં રાજકારણ ન હોય. નિર્માણ થાય છે, કેવી રીતે થાય છે? પ્રત્યેક કણ જો સાથે મળે ને તો એમાંથી સરસ મજાનો લાડુ બને. પ્રત્યેક બિંદુ જો સાથે મળે તો સરસ મજાનું એક વહેતું ઝરણું બને કે નદી બને. એમ જ્યારે તમામ જ્યારે એક સમાજની રચના થાય છે.
અનેક ભારતના હિત શત્રુઓ જે ભારતનું હિત નથી જોતા એવા લોકો પણ આ ચૂંટણીની સામે નજર નાખીને બેઠા છે. એમની વિચારધારાવાળી સરકાર આવે તો ભારત દબાય, ભારત આગળ ન આવે એવા અનેક લોકો વિશ્વના દેશોના નામ મારે નથી આપવા, એવા ઘણા દેશો છે. તમે સમજુ માણસ છો, સમજી જાજો. ભારતના વિરોધી હિત શત્રુઓ જેમને અહીંયા પગ પેસારા કરવા છે, અહીંયા પાછલા બાણેથી રાજ કરવું છે, એવી બબૂચક સરકારને બેસાડવા માગે છે. મોદીજી જેવી હાવજના ભૂમિમાં શું હાવજ સરકાર બનાવવા માગતા નથી એવા લોકો તે અત્યારે સક્રિય થયા છે. એનાથી જાગૃત થઈને માત્ર ભારતમાં ભારતીય જનતા પાર્ટીના વિચાર વિરોધી લોકો જ નહીં, ભારતના હિત શત્રુઓ જે અન્ય દેશો છે એ કામે લાગ્યા છે, એને જવાબ દેવાનો સમય સાતમી મે છે.
એ બધા જ રજવાડાઓને સમજાવીને ભારતની અંદર એનું વિલીનીકરણ કરી દીધું. આવા બે મહાન સપૂત ગુજરાતના પનોતા પુત્ર મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલના પગલે આ દેશ જ્યારે વિકાસહીન બન્યો હતો, આ દેશ પાસે કોઈ દિશા હતી નહીં. આ દેશની અંદર દિવસો એક ભ્રષ્ટાચારનું નવું વાત બહાર આવતી હતી. એવા સંજોગોની અંદર ત્રીસ ત્રીસ વર્ષ સુધી ગઠબંધનની સરકારો, કોઈ પણ સરકાર ન ચાલે, આલિયા માલિયા ધમાલિયાના ટેકા લેવા પડે. એક બાજુથી મમતા ત્યાંથી રાડું પાડે, એક બાજુથી ત્યાંથી ત્યાં પેલી આપણા તામિલનાડુની અંદરથી જયલલિતા કંઈક જુદી વાતો કરે. આમાં દેશ છે એ એકદમ હીન કક્ષાની અંદર આવી ગયો હતો. ત્રીસ ત્રીસ વર્ષ સુધી આ કજોડાના કારણે દેશની જે આર્થિક પ્રગતિ, દેશનો જે આર્થિક વિકાસ, દેશનો જે સામાજિક વિકાસ, દેશને જે સામાજિક પરિવર્તન આપવું છે એ પરિવર્તન આપણે આપી શક્યા નહોતા. આવા સંજોગોની અંદર આપણા ગુજરાતના આ નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહે એક નવી વાત લઈ આવીને દેશને નવી દિશા બતાવીને આપણા સૌ કોઈના આશીર્વાદથી આજ સુધીનું કોંગ્રેસનું શાસન રહ્યું, એમાં ક્યારેય પણ કોંગ્રેસવાળા છવ્વીસે છવ્વીસ લોકસભાની બેઠકો જીતી શક્યા નથી. ગુજરાતની અંદર સાડા તેર વર્ષના નરેન્દ્રભાઈના શાસનની અંદર આપણને સૌ કોઈને આ ઉપલબ્ધિઓ પ્રાપ્ત થઈ અને દેશના વડાપ્રધાન બન્યા. આજે દેશની તો અપેક્ષા એમની પાસે છે, પણ વિદેશની અંદર પણ નરેન્દ્રભાઈનું નામ અને કામ છે.
લોકસભા મતક્ષેત્રના ચૂંટણી સંદર્ભે ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા એક સર્વસ્વીકૃત નેતૃત્વ, આરોગ્ય મંત્રી અને એક એવું નેતૃત્વ કે જેમણે મોદીજીના નેતૃત્વમાં કોરોના કાળમાં પણ સરાહનીય કામગીરી સફળતાપૂર્વક કરી છે, એવા નેતા અહીંયા લડવા આવ્યા છે. ત્યારે મને આનંદ છે કે આજે એમના મત વિસ્તારમાં સમગ્ર દિવસ દરમિયાન જુનાગઢમાં પણ આદરણીય રાજેશભાઈ ચુડાસમાના પણ પ્રચાર કાર્યમાં મારે જવાનું થયું છે. આજે કેશોદ મુકામે એક સામાજિક સંમેલન અને કાર્યાલયનું વિધાનસભાનું ઉદ્ઘાટન ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાની લોકસભા મતક્ષેત્રનું આજે છે. ત્યારે મને આનંદ છે કે ખૂબ મોટી સંખ્યાની અંદર કેશોદમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માત્ર નહીં પણ નગરજનો પણ જોડાણા છે, તાલુકાના લોકો પણ જોડાણા છે. આદરણીય દેવાભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી હરેશભાઈ, ભારતીય જનતા પાર્ટીના નગરના તાલુકાના પ્રમુખશ્રીઓ, પરમ પૂજ્ય સ્વામીજીની વિશેષ ઉપસ્થિતિની અંદર સૌએ સાથે મળીને પુનઃ એકવાર મોદીજીને આ દેશના વડાપ્રધાન બનાવીને મા ભારતીને વિશ્વગુરુના સ્થાને બેસાડવા માટે એક સંકલ્પતાથી, એક સંપૂર્ણ ડેડિકેશનથી, જેમની ક્ષણ ક્ષણ કણ કણ મા ભારતી માટે છે, એવા મોદીજીને પુનઃ એકવાર વડાપ્રધાન બનાવવા માટે કટિબદ્ધતા સાથે ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાને જંગી લીડથી જીતાડવા માટેનો કોલ આપ્યો છે. ત્યારે સર્વ કેશોદ વિધાનસભાના લોકોને, સમગ્ર લોકસભા મત વિસ્તારના લોકોને, કાર્યકર્તાઓને અભિનંદન આપું છું. બંને સીટો રાજેશભાઈ ચુડાસમાની અને મનસુખભાઈની એક ઉમળકાભેર, ઉત્સાહભેર જનતા જનાર્દનનું સમર્થન મળી રહ્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીનો વિચાર એ જનતાના સુખ માટે, સમૃદ્ધિ માટે સદૈવ રહ્યો છે. ત્યારે મોદીજીના નેતૃત્વની અંદર પુનઃ એકવાર મા ભારતીય વિશ્વગુરુના સ્થાને બેસે એની સંપૂર્ણ મને શ્રદ્ધા છે.